ગાઝાના રફાહ શહેર પર ઇઝરાયેલના હુમલા અંગે મૌન જાળવવા બદલ બોલિવૂડ અને હોલિવૂડની હસ્તીઓ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ યાદીમાં ક્રિકેટર વિરાટ કોહલી, બોલિવૂડ સ્ટાર શાહરૂખ ખાન, આલિયા ભટ્ટથી લઈને ટેલર સ્વિફ્ટ અને કિમ કાર્દાશિયનના નામ છે. અભિયાન હેઠળ સોશિયલ મીડિયા પર આ લોકોને અનફોલો કરવા, બ્લોક કરવા અને બહિષ્કાર કરવાની અપીલ કરવામાં આવી રહી છે. તો આ અભિયાનને હેશ બ્લોકઆઉટ બે હજાર ચોવીસ નામ આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર આ નામથી એક અલગ પેજ પણ ચલાવવામાં આવી રહ્યું છે. તો આ સેલિબ્રિટીઓએ છેલ્લા સાત મહિનાથી ગાઝા પર ઇઝરાયેલના હુમલાઓ સામે એક વખત પણ વિરોધ નથી કર્યો, જેથી જ્યારે ઇઝરાયેલે રફાહ શહેર પર હુમલો કર્યો ત્યારે આ ચળવળ વધુ તીવ્ર બની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.